લોકશાહી ઢબે જે ચૂંટણી થવી જોઈએ, ઘણા છેલ્લા દસ પંદર વર્ષથી એ માત્ર મંત્રીઓ અને જે ડેરીના અધિકારીઓ હોય એમના મેનેજમેન્ટથી આ ચૂંટણીઓ થતી હોય એવું ક્યાંક ને ક્યાંક અમે સાંભળ્યું છે ને ફરિયાદો પણ આવે છે. જે રેકર્ડ એ રાજા, એટલે જ્યાં રેકર્ડથી ચૂંટણીઓ થતી હોય ત્યાં લોકશાહી ઢબે કે લોકોની આશા અપેક્ષા કે એમાં લોકોના હિતમાં કયું નિયામક મંડળ આવે ને એના કરતાં પણ એક બાબત એ છે કે હવે સહકારી ચૂંટણીઓ એ મેન્ડેટ ઉપર, હવે મેન્ડેટને એને કાંઈ લેવા દેવા નથી, કોઈ સિમ્બોલ ઉપરની આ ચૂંટણી નથી.
બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અંબાજી પહોંચ્યા છે. પ્રથમ નોરતે માતાજીના દર્શન કર્યા છે અને અત્યારે અંબાજી આપણી સાથે જોડાયા છે.
બે મિનિટ, બે જ મિનિટ.
તેમની સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું બેન, કે જે bhabhar અને suigam માં ભાજપ બનાસ ડેરીમાં બિનહરીફ કરવામાં સફળ રહી છે તે બાબતે આપ શું કહો છો?
Banas Dairyની ચૂંટણી ગઈકાલે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ હતી. આ ચૂંટણી તમામ જે ડેરીના સંચાલકો હોય, નિયામક મંડળ હોય અને ગામ લેવલે તમામ સભાસદો સાથે મળીને કમિટી બનાવતા હોય છે અને કમિટીમાંથી કોઈ એક વ્યક્તિનો ઠરાવ કરતા હોય છે. પણ હું માનું છું ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક લોકશાહી ઢબે જે ચૂંટણી થવી જોઈએ, ઘણા છેલ્લા દસ પંદર વર્ષથી એ માત્ર મંત્રીઓ અને જે ડેરીના અધિકારીઓ હોય એમના મેનેજમેન્ટથી આ ચૂંટણીઓ થતી હોય એવું ક્યાંક ને ક્યાંક અમે સાંભળ્યું છે ને ફરિયાદો પણ આવે છે. એટલે છતાં જ્યાં સુધી લોકોમાં જનજાગૃતિ ના આવે, એ પોતે પોતાના અધિકારોથી વાકેફ ન થાય, એ જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રમાં કેવા વહીવટકર્તાઓ લાવશું તો પારદર્શક વહીવટ થશે, એ સહકારી માળખું આખું અલગ છે અને અલગ રીતે જે તે વિસ્તારના એના જે લોકોના બધા હું માનું છું ત્યાં વાકેફ છે નથી, ત્યાં આવનાર સમયમાં પોતાના અધિકારો માટે જનજાગૃતિ લાવવાની જરૂર એ કોઈ પણ સહકારી ચૂંટણીઓમાં હાલ જે વર્તમાન સમયની અંદર સહકારી ચૂંટણીઓ છે એ જે રેકર્ડ એ રાજા, એટલે જ્યાં રેકર્ડથી ચૂંટણીઓ થતી હોય ત્યાં લોકશાહી ઢબે કે લોકોની આશા અપેક્ષા કે એમાં લોકોના હિતમાં કયું નિયામક મંડળ આવે ને એના કરતાં પણ એક બાબત એ છે કે હવે સહકારી ચૂંટણીઓ એ મેન્ડેટ ઉપર, હવે મેન્ડેટને એને કાંઈ લેવા દેવા નથી, કોઈ સિમ્બોલ ઉપરની આ ચૂંટણી નથી. આ ચૂંટણીઓ ડેરી હોય, બેંક હોય, એપીએમસી હોય, કોઈ પણ સહકારી એ લોકલ જે સિસ્ટમ હોય અને લોકોની ભાગીદારીથી આ સંસ્થાઓ બનેલી છે. એટલે લોકો જે પ્રમાણે ઈચ્છતા હોય એ પ્રમાણે પહેલી ચૂંટણીઓ થતી એવી આવનાર સમયની અંદર ભવિષ્યમાં જે પ્રમાણે લોકો ઈચ્છે એ પ્રમાણે ચૂંટણીઓ થાય એવું અમે વાતાવરણ તૈયાર કરવા માટેના પ્રયત્નો કરીશું.
છોકરીઓને લગ્ન લઈને ઉંમરને લઈને પાટીદાર આગેવાનો વિરોધ કર્યા, શું આપ તેમને ટેકો આપશો?
લવ મેરેજના અમે વિરોધી નથી, પણ ઘટતી જતી દીકરીઓની સંખ્યાના કારણે ક્યાંક ને ક્યાંક જે સમાજમાં જેને મળતું નથી, ક્રાઇમ ધરાવે છે, ધંધો રોજગાર નથી, ક્રિમિનલ છે અને એની સમાજમાં કે કુટુંબમાં કે હગાવાલામાં કે ક્રેડિટ નથી, આવા જે નકામા હું એને કહું ને તો એક ક્રિમિનલ લોકો ક્યાંક ને ક્યાંક લોભ લાલચમાં લાવીને દીકરીને પોલાઈને એક પ્રેમ જાળમાં ફસાવીને લગ્ન કરતા હોય છે.
આપણી સંસ્કૃતિ કલ્ચર રહ્યું છે કે કોઈ પણ દીકરીનું આપણે હગું વાલું કરવા જઈએ તો હગામાં હગું એટલા માટે કે એની બેન હોય, એની ફઈ હોય, માસી હોય, એટલે એને બ્લડના સંબંધો ક્યાંક ને ક્યાંક એને હૂંફ મળે. જ્યારે લવ મેરેજ કરીને બીજા રાજ્યોમાં જાય, બીજા જિલ્લામાં જાય, તો એના હસબન્ડ જેને જેની સાથે લવ મેરેજ કર્યા છે એના સિવાય બીજી એની કોઈ ઓળખાણ હોતી નથી અને અંતે દીકરી શોષણની ભોગ બને છે. ઘણા કિસ્સાઓમાં દીકરાઓને એને જે લઈ જાય છે એને મારી નાખવામાં આવે છે. જ્યાં આશરો લે છે એ લોકો પણ એનું શોષણ કરે છે. એટલે હાલ વર્તમાન સમયમાં ટેકનોલોજીના આડઅસરના કારણે જે ખોટા ફ્રોડ લવ મેરેજ થઈ રહ્યા છે અને ઘણા વર્ગ વિગ્રહ થઈ રહ્યા છે, ઘણા પરિવારો વેરવિખેર થઈ રહ્યા છે. એક સારા ઘરની દીકરી હોય અને ક્યાંય ભૂલ કરે તો એના પાછળના ભાઈ બહેનને પણ ઘણા સારા ઘરનું હગું મળતું નથી. એનું કારણ કે પરિવાર કલંકિત થઈ જાય છે. તો આ તમામ બદીઓ અને તમામ જે એની સાઈડ ઇફેક્ટ જે થઈ રહી છે એની રજૂઆત ગામના લોકોમાંથી આવે છે. લોકલ એના માટેનો એક અવાજ ઉઠ્યો છે અને અવાજ ઉઠ્યો છે તો એની અંદર આપણી બંધારણમાં કલમ એકવી પ્રમાણે સ્વતંત્ર અધિકારો છે, પણ બંધારણ એટલે કોણ? આપણા દેશે જ કર્યું છે. એ સમયે એ બંધારણની જરૂર હતી. હવે ક્યાંક એમાં સંશોધન કરીને એની ઉંમર વધારવામાં આવે, એના લગ્નની નોંધણી નજીકના કોર્ટમાં કરવામાં આવે, એમાં સાક્ષીમાં જે લોકો હોય છે એની ઉંમર ચાલીસ વર્ષથી ઉપરની હોય અને એના માતા પિતામાંથી કોઈની એકની સહી લેવામાં આવે તો લવ મેરેજના વિરોધી નથી, પણ ફ્રોડ રીતે ખોટા લગ્ન થાય એના વિરોધી છે ને એના માટે કાયદો આવવો જરૂરી છે.
એક છેલ્લો પ્રશ્ન છે કે અત્યારે અલ્પેશભાઈ ઠાકોર એક્ટિવ થયા છે, તમારી સાથે સારા સંબંધ છે, જૂના સંબંધ છે, શું કહેશો?
એમાં હું કાંઈ કહેવા માંગતી, અલ્પેશભાઈને પૂછી લેજો એ એક્ટિવ શા માટે થયા છે. અને પોતપોતાની પાર્ટી, અમારી પાર્ટી અલગ છે, વિચારધારા અલગ છે, એ એમનું કામ કરતા હોય, હું મારું કામ કરતી હોય, એ પણ કંઈક સમાજ માટે સારું કરતા હશે. અમે પણ પ્રયત્ન કરીએ છીએ સાથે મળીને તમામે પોતાના સમાજનું હોય કે અન્ય સમાજનું જ્યાં પ્રતિનિધિ કરી રહ્યા છે એનો વિકાસ થાય ને એમાં પોતાનું રાજકીય આગેવાન તરીકે કેટલું યોગદાન છે એ થાય એવું અમે બધા ઈચ્છીએ છીએ. Thank you.
તો આ હતા ગેનીબેન ઠાકોર, જે ગુજરાત તક સાથે તમામ પ્રશ્નના જવાબ આપ્યા. શક્તિસિંહ રાજપૂત, અંબાજી.